નમસ્કાર દોસ્તો, ગજબ છે મારો ભારત દેશ, ગજબ છે મારા ભારત દેશની સરકાર. ઘણી બધી વખત આપણને એવું લાગે કે ભાઈ, દેશની રક્ષા કરતા દેશની સીમા ઉપર જે જવાનો શહીદ થઈ જાય છે ત્યારે આ સરકાર એમને શું આપે છે? હમણાં થોડા દિવસ પહેલાની જ ઘટના છે દોસ્તો, જે જવાનો શહીદ થયા એમના પત્નીને શું આપવામાં આવ્યું? એક મેડલ આપી દીધું. અને થોડા દિવસ પહેલા T20 world કપની અંદર ભારત વર્લ્ડ કપ જીત્યું, ખૂબ સારી વાત છે. તો એ 11એ 11 ખેલાડીઓને 125 કરોડ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો. વિચાર કરો તમે, આમાંના ઘણા બધા ખેલાડીઓ એવા છે, ઘણા બધાને હું તો ત્યાં સુધી કહું કે 95% ખેલાડીઓ એવા છે કે જે પોતાનું કેરિયર બનાવવા માટે રમે છે, પોતાના બાળકોને સારી સુવિધા મળે, પોતાના પરિવારને સારી સારી સુવિધાઓ મળે, એશો આરામની જિંદગી મળે, એમના માટે ક્રિકેટ રમે છે. 95% ખેલાડીઓ એવા છે. 2-5% જ ખેલાડીઓ એવા છે કે જે ભારત દેશની પ્રગતિ માટે, ભારત દેશનું નામ રોશન કરવા માટે રમે છે. અને જ્યારે કુસ્તી પહેલવાનોને મેડલ મળે છે તો એ મેડલ શું કામમાં આવે છે? કામમાં શું આવે છે? આ સરકાર કોઈ પણ મેડલ લઈને આવે છે ભારત દેશમાં તો એમને ખાલી એમનું સન્માન કરે છે, બસ. પછી એમની હાલત શું થાય છે તમે ક્યારે જોવો છો? તમે લોકોએ ક્યારે વિચાર્યું છે કે એમની હાલત પછી શું હોય છે? કોઈ નથી વિચાર્યું. ત્યારે આ ક્રિકેટના ખેલાડીઓ એક એવા છે કે જે રાત દિવસ કમાણી કરે છે અને દેશના જવાનો, દેશના સિપાહીઓ દેશની બોર્ડર ઉપર ખડે પગે રહીને ભારત દેશની રક્ષા કરે છે, જેના કારણે હું ને તમે ઘરમાં શાંતિથી સૂઈ શકીએ છીએ, શાંતિથી આપણે રહી શકીએ છીએ. એવા જવાનો જ્યારે શહીદ થાય છે ત્યારે એમના પરિવારને શું આપવામાં આવે છે? એક મેડલ્સ. વિચાર કરવા જેવી વસ્તુ છે દોસ્તો. જે રીતે હમણાં થોડા દિવસ પહેલા આતંકવાદી હુમલામાં જે જવાનો શહીદ થયા એમના પરિવારના સભ્યને, એમના પત્નીને એક મેડલ આપી દીધું, બસ. જોવો, એક વિડીયો પર નજર નાખો તમે.
Captain Anshuman Singh, Army Medical Corps, 26वीं battalion, Punjab regiment, मरणोपरांत।
नमस्कार, आप देख रहे हैं लाइव हिंदुस्तान। पिछले दिनों भारतीय सेना के शहीद कैप्टन अंशुमान सिंह को राष्ट्रपति भवन में मरणोपरांत कीर्ति चक्र प्रदान किया गया था। कीर्ति चक्र लेने के लिए उनकी मां और उनकी पत्नी इस कार्यक्रम में पहुंची थी और उनकी तस्वीरें देखकर पूरा देश भावुक हो गया था। इस कार्यक्रम में कांग्रेस के सांसद और नेता प्रतिपक्ष राहुल गांधी भी मौजूद थे। बताया जा रहा है कि इस कार्यक्रम में राहुल गांधी ने अंशुमान सिंह के परिवार से संपर्क करने की कोशिश की थी और अब उसी के नतीजे के रूप में आज रायबरेली में इस परिवार की राहुल गांधी से मुलाकात हुई है।
जी हां, राहुल गांधी से मिलने पहुंची शहीद कैप्टन अंशुमान सिंह की मां मंजू सिंह और उनके पिता रवि प्रताप सिंह। इस मुलाकात के दौरान सबसे अहम मुद्दा जिस पर दोनों के बीच चर्चा हुई वो था अग्निवीर का। शहीद कैप्टन अंशुमान सिंह की मां ने साफ तौर पे कहा कि वो अग्निवीर योजना को सही नहीं मानती। उन्होंने कहा कि अग्निवीर योजना खत्म होनी चाहिए और इसको लेकर राहुल गांधी ने उन्हें भरोसा दिलाया है कि वो इसके खिलाफ लड़ाई लड़ते रहेंगे। क्या कुछ कहा राहुल गांधी से मुलाकात के बाद अंशुमान सिंह की मां ने, आपको सुनवाते हैं।
फौज के बारे में ज़्यादा डिस्कस हुई है और ज़्यादातर के अग्निवीर पे चर्चा हाँ किए हम लोग कि और बेहतर हो सकता है ना, क्योंकि दो तरह का फौज नहीं होना चाहिए, इस पे भी हम चर्चा किए। और मैं जो सरकार है उनसे भी उम्मीद है कि वो शायद राहुल गांधी जी का स्पीच सुने और उस पर फॉलो करें।
ત્યારે હું કહેવા માંગુ છું આ સરકારને કે આ ક્રિકેટના ખેલાડીઓ ફક્ત ને ફક્ત પોતાના સ્વાર્થ માટે ક્રિકેટ રમે છે અને અઢળક પૈસાઓ કમાય છે, તો એમના માટે 125 કરોડ રૂપિયાનો ચેક અને દેશનો જવાન પોતાનો જીવ જોખમમાં મૂકીને દેશની રક્ષા કરે છે, એમને શું મળે છે? એક ચક્રથી સન્માનિત કરી દેવાના, પછી એમના પરિવારની કોણ સાર સંભાળ લેવા માટે જાય છે? કોઈ ક્યાંય જતું નથી. એમના પરિવાર કેવી રીતે જીવન ગુજારે છે, કેવી રીતે એમની જિંદગી પસાર કરે છે, એની કોઈને કંઈ ચિંતા નથી. પણ અહીંયા જરાક એક ક્રિકેટના ખેલાડીની આંગળી પર દડો વાગે અને ઈજા થાય તો દેશના પ્રધાનમંત્રી એક ટ્વીટ કરીને એમની સાર સંભાળ, એમના સમાચાર પૂછે છે. અને ચૂંટણી આવે ત્યારે આ જે જવાનો શહીદ થયા હોય છે ને, એમના નામે વોટ મગાય છે. વિચાર કરવા જેવી વસ્તુ છે દોસ્તો. હું તો એમ કહું છું, એક એવો કાયદો બનવો પડે કે ભાઈ જે લોકોને નેતા બનવું છે, મંત્રી સંત્રી બનવું છે, મુખ્યમંત્રી બનવું છે, ગૃહમંત્રી બનવું છે, અરે દેશના વડાપ્રધાન બનવું છે, એમના પરિવારનો કોઈ સભ્ય અથવા એમનો એકાદો દીકરો દેશની બોર્ડર ઉપર દેશની રક્ષા માટે હોવો જરૂરી છે. મિલિટરીમાં એમાં એક દીકરો એનો હોવો જરૂરી છે. તો એવા જ નેતાઓને મુખ્યમંત્રી, ગૃહમંત્રી, વડાપ્રધાન બનવાનો અધિકાર છે. આવો એક કાયદો હોવો જોઈએ. પછી જોવો ખબર પડે. આ લોકો ફક્ત પોતાની તિજોરીઓ ભરવામાં મશગુલ છે. દેશનો જવાન જ્યારે શહીદ થાય છે ત્યારે લાખ 2 લાખ રૂપિયા જેવી રાશિ આપી એમનું સન્માન કરી નાખે છે.
અને આવા લુચ્ચા લફંગા ખેલાડીઓ જે પોતાના સ્વાર્થ માટે ક્રિકેટ રમે છે, વર્લ્ડ કપ લઈને આવે છે, એને 125-25 કરોડ રૂપિયાના ચેકથી નવાજવામાં આવે છે. વિચાર કરવા જેવી વસ્તુ છે દોસ્તો. આ સરકાર પોતાની તિજોરીઓ ભરવામાં મશગુલ છે. દેશની જનતા, દેશના જવાનોની શું હાલત છે એ આ લોકોને ક્યાંથી ખબર હોય? અને કદાચ ખબર હોય તો ખુરશીઓ પર બેસી બેસી અને આપણી હસી મજાક ઉડાવતા હોય તો આપણને ક્યાંથી ખબર હોય? વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, દરેક લોકોને પણ ખબર પડે કે જે રીતે દેશના જવાનો શહીદ થાય છે અને સરકાર ફક્ત એમને એક મેડલથી સન્માનિત કરી આપે છે. એકાદ દિવસ કદાચ એમના શોકમાં ગુજારે છે, ત્યાર પછી એ જવાનનું શું થયું, જવાનના પરિવારનું શું થયું, કોણ એની સાર સંભાળ લે છે? કોઈને કશો પડી નથી. વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે દોસ્તો, અને દરેક લોકોને ખ્યાલ આવે કે દેશના જવાનો સાથે આ લોકો શું કરી રહ્યા છે. જય હિન્દ.
आपके वैचारिक पूर्वजों ने गांधी पर गोली चलाई तो गोली चलाने से पहले वो भी झुके थे उनके सामने। जिस तरह से आज आप संविधान के सामने झुक रहे थे ना, हमारे मन में यही विचार आ रहा था कि जब राजीव जी की हत्या की, वो महिला भी राजीव जी को पहले हार पहनाया, उनके सामने झुकी और फिर हत्या की। तो आज मैं बड़ा घबरा रहा था जब ये संविधान के आगे झुक रहे थे। अब वो एनडीए का फुल फॉर्म मालूम है आपको? नायडू डिपेंडेंट अलायंस या नीतीश डिपेंडेंट अलायंस। अयोध्या में क्या हुआ? 50-50 कोस दूर एक भी सीट नहीं जीत पाए। आप सुबह से शाम तक देखिए कैसे गालियां दे रहे हैं ये अयोध्या वासियों को, राम भक्तों को। अपने आप को भगवान से ऊपर मान लेना। अभी भी ऐंठ गई है तो भी देखिए आप सुधरे नहीं हैं। अभी तो पहला डोज मिला था इन्हें जनता द्वारा, ये तो वैक्सीन का पहला शॉट है, दो शॉट और एक बूस्टर डोज, अभी दो बचे हैं। ये पूरी ऐंठ ये जनता निकालेगी।